વાત ઉમેદવારોની ઉમેદવારી પત્રક ભરવાની પ્રક્રિયા જ્યારે શરૂ થઈ ચૂકી છે ત્યારે આણંદ બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે ફોર્મ ભર્યું છે. મંદિરે દર્શન બાદ ભવ્ય રેલી સાથે મિતેશ પટેલનું શક્તિ પ્રદર્શન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફોર્મ ભરતા સમયે રહ્યા હતા ઉપસ્થિત. આણંદ બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે ફોર્મ ભર્યું. મંદિરે દર્શન કર્યા બાદ ભવ્ય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ તકે ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને મુખ્યપ્રધાન, ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજે નામાંકન ભરશે, ત્યારે મિતેશભાઈ સાથે સીધી જ વાત કરીશું.
તો એ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. આ દેશની માતાઓ બહેનોને કાળા ધુમાડામાંથી બહાર કાઢવાનું કોઈ જો કામ કર્યું હોય તો એ નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે.
મિતેશભાઈ, આજે નામાંકન ભરવા જઈ રહ્યા છો, કેટલી ખુશી અને જનમેદની જે રીતના કાર્યકરો અહીંયા આગળ ઉપસ્થિત છે?
આ દેશના 4 કરોડ પરિવારોને પોતાનું ઘરનું ઘર કોઈ આપ્યું હોય તો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપ્યું છે.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 10 વર્ષ દેશની જનતાને જે રીતનો વિકાસ અને દેશની જનતાને જે જરૂરિયાત હતી એ પ્રમાણેનું સૌ આપ્યું છે.
આ કોરોના કાળમાં આ દેશમાં 220 કરોડ ડોઝ આપીને આ ભારતના 140 કરોડનું જો જીવન બચાવ્યું હોય તો આપણા નરેન્દ્રભાઈ મોદીએ બચાવ્યું છે.
આ તો ફક્ત હજુ ટ્રેલર છે, હજુ તો પિક્ચર બાકી છે. એ રીતનું જ્યારે પ્રધાનમંત્રીજી કહેતા હોય, આટલું બધું આપ્યા પછી પણ આ ટ્રેલર કહેતા હોય તો હજુ તો દેશની જનતાને શું આપશે એ આપણે જાણવા જેવું છે.
આ દેશના 80 કરોડ લોકોને, પ્રજાજનોને વડાપ્રધાન અન્નપૂર્ણા યોજના હેઠળ મફત અનાજ આપવાનું જો કોઈ કામ કર્યું હોય તો આપણા નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશ માટે, રાષ્ટ્ર માટે, રાષ્ટ્રના હિત માટે જ્યારે કામ કરતા હોય તો સૌ જનતાના દિલમાં, સૌ મતદાતાઓના દિલમાં આદરણીય પ્રધાનમંત્રીજી વસેલા છે. અને 7 મેના રોજ ભવ્યથી ભવ્ય મતદાન થઈ ગુજરાતની 26એ 26 સીટ 5 લાખથી વધુ મતોથી જીતીશું.
2029 સુધી આ દેશનો એક પણ નાગરિક ભૂખ્યો સૂઈ નહીં જાય એની કોઈ ગેરંટી આપી હોય તો એ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપી છે.
જે રીતના 5 લાખથી વધુ મતોની સાથે જે આશા વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે સૌપ્રથમ અહીં આગળ પધારેલા જે સંતો છે તે સંતોના આશીર્વાદ મેળવ્યા હતા.
વિશ્વની સૌથી મોટી 80 કરોડ લોકોના આરોગ્યને સંભાળવા માટે 5 લાખ રૂપિયાનો જો કોઈ વીમા કવચ આપ્યું હોય તો એ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપ્યું છે.
સૌપ્રથમ ઘરેથી નીકળતા જ માતા પિતાના આશીર્વાદ મેળવી આ જનમેદનીને આજે સંબોધવા માટે અહીંયા આગળ ઉપસ્થિત થયા છે અને થોડીક જ વારમાં અહીંયા આગળ મુખ્યપ્રધાન હાજર થશે અને મુખ્યપ્રધાનની આગેવાનીમાં અહીંયા આગળથી રેલી સ્વરૂપે જે કાર્યકર્તાઓ છે તે નીકળી અને નામાંકન ભરશે.
સસ્તા ઔષધિઓ મળી રહે એના માટે દેશભરમાં જન ઔષધિ કેન્દ્રો કોઈ ખોલ્યા હોય તો એ નરેન્દ્રભાઈ Modi સાહેબે ખોલ્યા છે.
જલ્પેશ પટેલ, ABP Asmita, આણંદ.